રાજપારડી અંકલેશ્વર પોલીસ સ્ટેશને હાજર થવા જઈ રહેલા ધારાસભ્ય ચૈત્ર વસાવાની હાલ પોલીસે નવા ગામ દેડી ખાતે કરી અટકાયત અગાઉ રાજપારડી અને અંકલેશ્વર પોલીસ મથકે થયેલ એફઆઈઆરને લઈ ધારાસભ્ય ચૈત્ર વસાવા હાજર થવા છતાં નર્મદા પોલીસ દ્વારા રસ્તામાં જ રોકવામાં આવેલ છે આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ રાજપારડી અંકલેશ્વર પોલીસ સ્ટેશને હાજર થવા જઈ રહ્યા હતા આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે નવા ગામ દેરડી ખાતે અટકાયત કરી છે અગાઉ રાજપારડી અને અંકલેશ્વર પોલીસ મથકે થયેલ એફઆઈઆરને લઈ ધારાસભ્ય ચૈતર વસાવા હાજર થવા જઈ રહ્યા હતા અને ત્યારે પોલીસ દ્વારા ચૈતર વસાવાને રસ્તામાં અટકાવવામાં આવ્યા હતા આ દરમિયાન ધારાસભ્ય ચૈત્ર વસાવાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમારો અવાજ દબાવવા અને અમને માથાભારે સાબિત કરવા ભાજપના નેતાઓના ઇશારે પોલીસ અધિકારીઓએ જાતે અરજદાર બની બે એફઆઈઆર કરી છે બ્લાસ્ટમાં મૃત્યુ પામેલ વ્યક્તિના પરિવારોને વળતર અપાવ્યું એ શું ગુનો કર્યો છે અમે કોઈ ગુનો નથી કર્યો એટલે અમે પોલીસ સ્ટેશન હાજર થવા જઈએ છીએ મારા ઘરેથી રાત્રે પોલીસ મૂકીને ભયનો માહોલ ઊભો કરવામાં આવ્યો છે પોલીસ કાયદો વ્યવસ્થા જાળવવાના બદલે એજન્ટ બનીને કામ કરી રહી છે આજે ભાજપ પૈસા પાવર પોલીસ ઈડી સીબીઆઈ અને વહીવટી તંત્રનો ઉપયોગ કરીને રાજ ચલાવી રહી છે આજે ભ્રષ્ટાચાર મોંઘવારી રોજગારી પીવાનું અને સિંચાઈનું પાણી જેવા મુદ્દાઓ બાજુમાં રહી ગયા છે આજે પોલીસ વિભાગનો દુરુપયોગ કરીને જે રાજ થઈ રહ્યું છે તેના પરથી સ્પષ્ટ કહી શકીએ કે સંવિધાન અને લોકશાહી ખતરામાં છે હવે જે લોકશાહી બચાવવા માટે આ આ સરકારને ઘરથી નીકળીને બહાર આવવું પડશે ત્યારે જ ભાન અને દેશ પર સાચા અમે છીએ એમાં નીકળીએ

તેર આગેવાનો પર અને રાજપાડીમાં તો સિત્તેર લોકો પર હવે સિત્તેર લોકો ને મેં કોર્ટમાં તારીખોમાં કઈ રીતના લઈ જવા એટલા લોકોને મારે કોર્ટમાં લઈને એટલા માટે વાંધો નથી તમે પૂછી લો તમારા તપાસ અધિકારી ને ભાઈ આ એફઆઈઆર ખોટી છે રદ કરવાના છો કે કેમ સમારી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ અંગ્રેજોના ના શાસનમાં પણ આવી પદયાત્રા પર એફઆઈઆર નથી થઈ આ ચાર કામદારો ને અમે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતર અપાવ્યું અમારી ભૂલ છે હવે માણસ મરી જાય દસ હજાર કરોડ ની કંપની છે તો ત્રીસ લાખ આપ્યા એમાં વાંધો છે અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે તો એમાં બી પીએસઆઈ અરજદાર બને છે તો આટલી તો કેવી પોલીસ ની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને પીએસઆઈ અરજદાર બને ત્યાં એટલું બધું દારૂ ડ્રગ્સ ઇનલીગલી બધું ચાલે છે એના પર કેમ કાર્યવાહી કરતા નથી અમે તો સીસીટીવી ફૂટેજ આ પાસે પાંત્રીસ જેવા એના પર કોઈ કાર્યવાહી નથી અમારા પર ઉપરાસ આપડી રાતોરાત બે બે ફાયરો થઈ જાય સિત્તેર સિત્તેર લોકો પર યાર અમારે કે પછી છોડી દેવાનું છે એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે પોલીસ ને યોગ્ય લાગે પૂરવા તો પૂરી દો નહીં તમે કેવું છો કે અમે બોલાવીશું તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો અમે અમારી આયોજનની ની મિટિંગો વખતે બોલાવશું અમારા લોકોનું કામ કોણ કરશે પછી એક દિવસ એટલે અમે આજે અમારી પાસે ટાઈમ છે મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે પૂરી તો અમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે અમારે લોકો માટે અમારે વિધાનસભામાં પડે છે એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે એટલે ખરી ચૂંટણીમાં મને એથી તડીપાર કરી દીધો તો એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે લોકો માટે કઈ માંગશે બજેટમાં ઉઠાવશે સરકાર સામે બોલશે એટલે હવે તમારે પાછી પાસા કરવાની તળીપાર કરવાની તજવીજ ચાલે છે ભરૂચ પોલીસ કરે છે એટલે તમારે તો જે કરવા મને તો કોઈ વાંધો નથી પાંચ વર ની દહ વર જેલમાં રાખો પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી એટલે જેલ થી મને ફેર ની તાબી મને રોટલી શાક ખાવાનું મળવાનું છે બધી જગ્યા મળે છે એટલે એનાથી મને કંઈ વાંધો નથી પણ અમારા લોકોનો અવાજ દબાઈ જાય છે કોણ કામદાર માટે બોલશે તત્વ છે કે રાતે પોલીસ પહેરો મૂકી દઉં નીકળ્યા તો ઘર માંથી નીકળ્યા ના તો તમે જોઈ લો કેટલી આ વીસ ગાડીઓ નજીવા કેસમાં કાલે ઉઠીને ગયા ગયા કેસમાં તમે આવ્યા તા પચાસ ગાડીઓ લઈને આખો માર્ચ કરીને મોરચો લઈને તો આ લોકો ભી ભરૂચ આવશે એના કરતા આજે જ અમને હાજર થઈ કરી દો જે દિવસે નોટિસ મિટિંગો ચાલુ થવાની અમને બજેટ સત્ર અમારું ચાલે એટલે પોલીસ ભાઈ અમારી ફુરસદે આવીને એટલે જેલમાં નાખી થોડું છે આજે અઠવાડિયું થઈ ગયું હાજર કરી દો મને જેલમાં કપડા બપડા લઈને બરોબર છે ના હજુ બી એ લોકો સંતોષ ના હોય તો ફાંસી સુધી મોકલાવે અધિકારો છે આટલા બધા આંદોલનો અમે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો સાહેબ નથી લીધો ક્યારે નહીં ને મારે તો બે નંબર ના ધંધા નથી કે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની બી નથી પણ કેસો આટલા બધા આડેધડ કરી નાખીએ તો કઈ રીતનું ચાલશે ગયા વર્ષે તમે તમે જોયું બધું ગયા વર્ષે ત્રણ ત્રણ મહિના આખો પરિવાર અમારા આખા કાર્યકરો જેલોમાં નહીં જેવા કેસમાં એક બાજુ ભાજપના કાર્યકરે ફાયરિંગ કર્યું જાંગમાંથી ગોળી નીકળી ગઈ ચોવીસ કલાકમાં છૂટી ગયો આ તો કેવી વ્યવસ્થા અમારા પર થાય એટલે અમારે પછી આ પોલીસ અમને હોતી પડે ચોરની જે બીજા પર થાય એટલે રાતોરાત બધું સમાધાન થઈ જાય અમે ક્યાં ગુનો કર્યો છે બિચારા ગરીબ પરિવારોને પૈસા તો અપાયવા છે એમાં થોડી આવી કંપની વાળો ફરિયાદ કરતો તો અમને થતું કે અમારી ભૂલ થઈ કોઈ ટ્રાફિક અડચણ વાળો ફોન કરતો કે મારી ગાડીને આ લોકો નડ્યા ને ફરિયાદ અમે રાજપાડી કરે હવે પીઆઈ પીએસઆઈ સાહેબ ફરિયાદ કરે તો અમારે શું સમજવાનું સાહેબ આ કાયદો ની વ્યવસ્થા છે અને અમને અમે તો પરવાનગી સાહેબ કોઈ જાહેરનામું નથી કોઈ ચૂંટણી નથી તો બી ત્રીસમી નવેમ્બરે પરવાનગી માંગી ત્રીજી ડિસેમ્બરે અમારી છેલ્લા દિવસે પદયાત્રાના હવારે કહી કે તમારી પરવાનગી નથી મળી અભિપ્રાય પોલીસે નેગેટીવ આપ્યા છે તો સાહેબ અમારો બી અધિકારો છે ને અમે ચાલતા ગયા પોલીસ અમારી સાથે હતી તો બી એફઆઈઆર એટલે માથા બારે સાબિત કરો પાસા કરો તડીપાર કરો એટલે અમારી આખી જિંદગી જેલોમાં તો લોકો માટે કોણ બોલશે અમને તો કંઈ વાંધો નથી જેલો કરો કંઈ વાંધો નહીં એટલે તમે ત્યાં વાત કરી લો અમે ત્યાં આપણા એસપી સાહેબ ભરૂચ પોલીસ નો મામલો છે આપણે શું પેલા થોડા રદ કરવાના એ તો અમારા વકીલો બધા રાહ જોઈએ છે કરવાના જેટલી થાય કોર્ટમાં જ અમારે કર્યા કરવાનું

જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરોટ કોમ આઝાદી સમાચારોની